સાધવા આવું છે મારો વડો મનાવાનો ભોપો પીણો એટલે ખબર પડે ને કે ભૂત ચેવા ચેવા આવે છે. એ હું જાણું પરો ને. જય માં, જય માં. આ તો અગરબત્તી લાવવી પડે, આ તો ભૂતનું કામ ભાઈ. ભલે અમે ભોપો રહ્યા પણ ભૂત જેને તેને છોડે ને ભાઈ. ભૂત ચમ મારા બટા હળહળ તો અહીં નથી, શું હુઈ ગયો શું? એટલે મારા બડો બોલ્યો હે, ઓડો ઓડો બોલ્યો તો તો હમણાં પહોંચ્યો વધી. એટલે મારો બેટો આ તો બાબરું છે, બાબરું. એટલે એ તાર બાપો ક્યાં ગયો? ચમ તો એકલો આવ્યો? હે, શું ખાવું છે? ગોટા પૂરી કે લાડુઆ? લે હાલે લે લે. એટલો ખાઈને હવે વધારે દીકરો થાળી ભરીને લાવ્યો છે, વાટકો ભરીને.
હજી ખાવું છે? આમાં તો કોઈ નથી મારો વારો. ઓછી કરી હવે આપણને રાખશે ને ધોડવા વાળી રાખો ભેની.